જેવો જ રસ કેરીનો આપણે ઘરે એકદમ સરસ સ્વાદિષ્ટ ટેસ્ટી બનાવવો હોય તો શું કરવું? કેરીને સરસ છોલીને, કાપીને કટકા કરી નાખવાના આ રીતે. પછી સહેજ ફ્રૂટ કલર લેવાનો, જે આ રીતે લેવાનો ચપટી, એને પાણીમાં મિક્સ કરી દેવાનો થોડો, સહેજ પાણીમાં આ રીતે મિક્સ કરી દેવાનો કલર. અને પછી એ કલરને છૂટો કોરો નહીં નાખવાનો, પાણીમાં પલાળીને જ નાખવાનો. આ રીતે નાખી દેવાનો. પછી એક ગ્લાસ દૂધ લેવાનું, એક ગ્લાસ દૂધ આમ નાખવાનું. પછી ખાંડ નાખવાની જરૂર પ્રમાણે. આ રીતે ખાંડ નાખવાની આટલી. હવે તમારી પાસે હેન્ડ ગ્રાઇન્ડર હોય તો હેન્ડ ગ્રાઇન્ડરથી જ આને સરસ રીતે મિક્સ કરી દેવાનું. મારી પાસે આ ટેલોન કંપનીનું હેન્ડ ગ્રાઇન્ડર છે, જે ખૂબ જ સરસ સર્વિસ આપે છે, બહુ મસ્ત છે. આ રીતે પછી એને એટલે વાસણ વધારે બગડે નહીં. મારી પાસે આ ટેલોન કંપનીનું હેન્ડ ગ્રાઇન્ડર છે, તો હું એનો જ ઉપયોગ કરું છું, એટલે વધારે વાસણ પણ ના બગડે અને રસ પણ બહુ સરસ નીકળે છે. જો આ રીતે તમે દૂધ મિક્સ કરીને જો કેરીનો રસ કાઢશો તો એકદમ ખાવામાં સ્વાદિષ્ટ લાગશે. અને આનો ઉપયોગ કરશો તમે તો તમારા વાસણ પણ નહીં બગડે હેન્ડ ગ્રાઇન્ડરથી. જો આ ઇઝીલી તમને 700-800 રૂપિયામાં મળી રહેશે બજારમાં. કેરીનો રસ તો બધાનો ફેવરિટ હોય જ છે, ફળોનો રાજા છે કેરી. તો તમારો પણ ફેવરિટ હોય અને તમને આ રીતે દૂધ નાખીને જો કેરીનો રસ ભાવ્યો હોય, સારો લાગ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું.